સુરતના ઘોડદોડ રોડ વિસ્તારમાં આવેલા પાંજરાપોળ ખાતે શુભ મુહૂર્તે ગૌષ્ટિક વૈદિક હોલિકા પ્રગટાવવામાં આવી છે. હોલિકાના દર્શન કરવા માટે લોકો આવી રહ્યા છે. આ હોલિકા દહનમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમના ધર્મપત્ની સાથે હાજર રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે હોલિકા દહનમાં ભાગ લીધો હતો.
સુરતમાં પાંજરાપોળ ખાતે એક પણ લાકડાનો ઉપયોગ કર્યા વગર ગાયના ગોબરમાંથી તૈયાર કરાયેલી ગૌસ્ટિકથી હોલિકા તૈયાર કરવામાં આવે છે. સાથે સાથે હારડા, શ્રીફળ, ખજૂર જેવી ખાદ્ય સામગ્રીઓ પણ હોલિકા દહનમાં પ્રસાદ તરીકે રાખવામાં આવ્યો છે. અસત્ય પર સત્યની જીત અને અધર્મ પર ધર્મની જીતના સંદેશ સાથે હોલિકા દહનનો પર્વ ધામધૂમપૂર્વક ઉજવાયો છે. ત્યારે શુભ મુહૂર્તમાં હોલિકા દહનમાં કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સુરતના ઘોડદોડ રોડ વિસ્તારમાં આવેલ પાંજરાપોળ ખાતે વૈદિક હોલિકા તૈયાર કરાઈ હતી અને તે સાંજના શુભ મુહૂર્તમાં પ્રગટાવવામાં આવી હતી. પાંજરાપોળમાં તૈયાર કરાયેલી હોલિકામાં એક પણ લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો ન હતો અને માત્ર ગાયના ગોબરમાંથી તૈયાર કરેલી ભૌતિક બનાવવામાં આવેલી વૈદિક હોલિકા હતી. સુરતના પાંજરાપોળ ખાતે તૈયાર કરાયેલી વૈદિક હોળીની પૂજા માટે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમના ધર્મપત્ની સાથે હાજર રહ્યા હતા. સી આર પાટીલ સહિત પાંજરાપોળના ટ્રસ્ટી અને અન્ય મહાનુભાવો આ વૈદિક હોલિકાની પૂજામાં હાજર રહ્યા હતા. શુભ મુહૂર્તમાં બ્રાહ્મણ પાસે શાસ્ત્રોક્ત પૂજા વિધિ દ્વારા વૈદિક હોલી પ્રગટાવવામાં આવી હતી. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના ધર્મપત્નીના હસ્તે પૂજા કરાવી સુરતની વૈદિક હોલી પ્રગટાવી હતી. આ અંગે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે આજે સમગ્ર દેશમાં હોલિકા દહનનું અનેક અનેરું મહત્વ છે અને તેની સાથે લોકોની એક અનેરી આસ્થા પણ જોડાયેલી છે. ત્યારે લોકોની આ આસ્થા સાથે પર્યાવરણની જાળવણી પણ આજે એક મહત્વનો ભાગ બની ગયું છે. હોલિકા દહનના ઠેર ઠેર કાર્યક્રમો થાય છે અને તેના વપરાતા લાકડાના કારણે અનેક વૃક્ષોનું નિકંદન થાય છે. ત્યારે પાંજરાપોળ ખાતે એક પણ લાકડોનો ઉપયોગ કર્યા વગર ગાયના ગોબરમાંથી તૈયાર કરાયેલી ગૌ સ્ટિકથી હોલિકા બનાવવામાં આવ્યું છે અને પર્યાવરણનું જાળવણી કરાય છે. આ ખૂબ જ સરાહનીય પ્રયાસ છે.
આજે હોલિકા દહનનો કાર્યક્રમનું આયોજન પાંજરાપોળમાં કરવામાં આવ્યું છે. આખા દેશમાં હોળી દહન એનું એક અનેરું મહત્વ હોય છે અને એની સાથે એક આસ્થા પણ જોડાયેલી છે. પરંતુ દર વખતે દર વર્ષે હોલિકા દહનની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લાકડા બળતા હોવાને કારણે વૃક્ષ છેદનની પ્રવૃત્તિઓને પણ વેગ મળતો હતો અને એ અટકે એના માટે જાગૃતિ લાવવા માટેના અનેક લોકોએ અનેક પ્રયત્ન કર્યા.
સુરતમાં પણ પાંજરાપોળના સૌ ટ્રસ્ટીઓએ નયનભાઈ, શ્યામભાઈ સહિત બધાએ લોકોને જાગૃતિ લાવવા માટે લાકડાની સાથે વધુમાં વધુ છાણાનો ઉપયોગ થાય અને એના માટે કોઈ પણ કિંમત લીધા વગર ફ્રીમાં એમને છાણાની વ્યવસ્થા કરવામાં આવી, લોકોને જાગૃત કરવામાં આવ્યા. એના કારણે ઓછા પ્રમાણમાં લાકડા બળે એ પ્રકારનો જે પ્રયત્ન હતો અને એક વૈદિક હોળી પ્રગટાવવાની શરૂઆત આખા દેશમાં થાય, એની શરૂઆત સુરતમાં પણ થાય એટલા માટેનો આજનો આ પ્રયત્ન એ સફળ રહ્યો છે.
આ રીતની હોલિકા દહન કરનાર તમામને અહીંયાથી વિનામૂલ્યે ગાયને છાન અને ગૌસ્ટિક આપી રહ્યા છે, ત્યારે લોકોએ પણ પર્યાવરણની જાળવણી માટે વધુ પડતો ગાયના છાન અને ગોબર સ્ટીકનો ઉપયોગ કરી પર્યાવરણની જાળવણી કરવી જોઈએ.